amreli માં મિની પ્લેન ક્રેશ થતા પાયલોટને બચાવવા જતા સ્થાનિક થયો ઈજાગ્રસ્ત. અમરેલીના શાસ્ત્રીનગરના ખુલ્લા પ્લોટમાં મિની પ્લેન ક્રેશ થવાના મામલામાં પાયલોટને બચાવવા જતા સ્થાનિક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો હતો. પ્લેન નીચે ખાબકતા આગની અગનજ્વાળા વચ્ચે પાયલોટને બચાવવા જતા સ્થાનિક યુવક ઈજાગ્રસ્ત થયો હતો. વિશાલ માધડ નામનો સ્થાનિક પાયલોટને બચાવવા જતા આગમાં દાઝ્યો હતો. ઈજાગ્રસ્ત વિશાલ માધડને amreli સિવિલમાં ખસેડાયો હતો. દુર્ઘટનામાં મૃતક પાયલોટ અમદાવાદનો અનિકેત મહાજન હોવાનું તપાસમાં ખુલ્યું હતું.
જવા દો. તો ભાઈ.
એરપોર્ટનો આપણે બાજુની અંદર શાસ્ત્રીનગર સોસાયટીમાં આપણે પ્લેન ક્રેશ થયો. શાસ્ત્રીનગર સોસાયટીમાં ત્યાં મંદિરની સામે જે એક ગાયનું વાડા જેવું છે, ત્યાં પ્લેન ક્રેશ થયું. એમાં પાયલોટ હતા અને પ્લેન ક્રેશ થતાની સાથે બધા ત્યાં ભેગા થયા હતા. તો હું ત્યાંથી નીકળતો તો જોયું તો અંદર પાયલોટ હશે આજે અને કોઈ જાતું નહોતું એ બાજુ. તો મેં કીધું પાયલોટ જો હોય તો આપણે એને બચાવીએ. તો અંદર ખોલવાના અંદર જોવા ગયા તો પાયલટના કપડાં સફેદ દેખાણા હતા, બાકી પાયલટનું મોઢું કે એવું કંઈ દેખાણું નહોતું. કપડાં જોયા અને જોઈને હજી તો અંદર પાયલટને પકડીએ કે પાયલટને બહાર કાઢવાનું કરીએ ત્યાં જ અચાનક આગ લાગી અને મને આમ ઝટકો લાગ્યો અને હું બહાર ફગોળાઈ ગઈ. ફગોળાઈ ગઈ તરત હું દાઝ્યો હતો અને પગ વળતા હતા, એટલે તરત હું સિવિલ હોસ્પિટલ સારવાર માટે લઈ આવ્યા. પછી તેને કાઢ્યા કે કઈ રીતે થયું તે મને ખબર નથી.